શ્રાવણ માસના પ્રથમ સોમવારથી આ વ્રતનો પ્રારંભ કરી શકાય છે. કાર્તક માસના પહેલા સોમવાર સુધી આ વ્રત કરવું. એમ સોળ સોમવાર પૂરા કરવા. વ્રત કરનારે સવારે પવિત્ર થઈ મહાદેવજીના નામનો દીવો કરવો, સ્તુતિ કરવી, નીચેની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વખતે જય મહાદેવ એમ હુંકારો ભણતો જવો. નૈવેદ્યમાં સવા પાંચ આણાની મીઠી સાકર લાવી તેના ચાર સરખા ભાગ કરી એક ભાગ મહાદેવને ચડાવવો, બીજો રમતા બાળકોને આપવો, ત્રીજો પ્રસાદ તરીકે આરોગવો અને ચોથો ભાગ નદી, કૂવા કે દરિયામાં પધરાવવો. વ્રત કરનારે આખો દિવસ ભૂખ્યા રહેવાનું, માત્ર સાકરનું પાણી પી શકાય. આ ઉત્તમ વ્રત મહાદેવની કૃપાથી સુખ શાંતિ પ્રાપ્ત કરનારું છે. સાકરીયા સોમવાર સાથે જોડાયેલ કથા. એક નગરમાં કોઢિયો બ્રાહ્મણ રહે. તેને કોઈ કન્યા આપે નહીં. કોઈ ઉપચારોથી કોઢ મટ્યો નહીં. તે નિરાશ થઈ ગયો. એવામાં તેણે કથામાં સાંભળ્યું કે મહાદેવનું સોળ સોમવારનું વ્રત કરવાથી ગમે તેવા દુઃખ દર્દ મટી જાય છે. કોઢિયા બ્રાહ્મણે શ્રદ્ધાપૂર્વક સોળ સોમવારનું વ્રત કરી તેનું ઉજવણું કર્યું અને તેનો કોઢ મટી ગયો. પછી તે એક રૂપાળી વીરકન્યા સાથે પરણ્યો ને પોતાના ઘરમાં રહેવા લાગ્યો. બંને પતિ પત્ની સુખ શાંતિથી રહેતા હતા. પરંતુ કુદરતનું કરવું તે એક ચોમાસામાં ભારે વરસાદને વાવાઝોડાએ તેનું ઘર જમીન દોસ્ત કરી નાખ્યું. વરસાદની હેલી અઠવાડિયા સુધી રહી અને બધા હેરાન હેરાન થઈ ગયા. બ્રાહ્મણને ભિક્ષા મળતી બંધ થઈ. આથી ખાવાના વાંખા પડવા માંડ્યા. આથી બ્રાહ્મણ પત્નીને ભગવાનના ભરોસે છોડી છોડીને કમાવા નીકળી ગયો. જંગલમાં એક મહાત્માની મઢી જોવામાં આવતા તે મહાત્માના દર્શને ગયો. પછી તેણે પોતાનું કરુણ કથા મહાત્માને સંભળાવી. મહાત્માએ તેને સંજીવની ગુટિકા આપી. ગુટિકા લઈને બ્રાહ્મણ આગળ નીકળી પડ્યો. રસ્તામાં એક નગર આવતા તે ભિક્ષા માગવા ગયો તો તેને ખબર પડી કે આજે રાજાનો કુંવર મૃત્યુ પામ્યો છે. બ્રાહ્મણના મનમાં થયું કે અહીં જ ચમત્કારી ગુટિકાનો ઉપયોગ કરું, કુંવરજીને સંજીવન કરું. તેમ વિચારીને રાજમહેલે ગયો અને રડતા રાજા રાણી પાસે જઈ હાથ જોડીને કહેવા લાગ્યો, મને તક આપો તો મારી પાસેની આ સંજીવની ગુટિકાનો ઉપયોગ કરું.
રાજાએ તે માટે ખુશી દર્શાવી અને સંજીવની ગુટિકાનો સેવનથી મરેલો કુંવર સજીવન થયો થઈ ગયો. રાજા રાણીએ બ્રાહ્મણનો આભાર માન્યો અને તેને પોતાના મહેલમાં સુખ સાહેબીમાં રાખ્યો. સુખમાં તે પત્નીને ભૂલી ગયો હતો. એવામાં શ્રાવણ માસ આવતા બ્રાહ્મણીએ શ્રદ્ધાપૂર્વક મહાદેવજીનું સોળ સોમવારનું વ્રત આદર્યું. પરંતુ એકટાણું કરવા જેટલું ઘરમાં અન્ન નહોતું, તેથી સાંજ પડતા સુધી ભૂખી રહી. એવામાં એક માણસ સાકરનું પડીકું તેના ઘરમાં આપવા આવ્યો અને કહ્યું, નગર શેઠને ત્યાં પુત્રનો જન્મ થયો છે, તેની ખુશાલીમાં આજે ઘેર ઘેર સાકર વહેંચાય છે. બ્રાહ્મણીએ તો મહાદેવનું નામ લઈ પ્રસાદી તરીકે થોડી સાકર ખાધી અને વહેલી વધેલી સાકરનું પાણી બનાવી મધુર સાકરિયા પાણી પીધું. તેથી તેને શાંતિ થઈ ગઈ અને તે મહાદેવજીના નામનું રટણ કરતી ઊંઘી ગઈ. મધરાતે તેને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં મહાદેવજીએ તેને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે, હે બ્રાહ્મણી, આજે તારાથી અજાણપણે મહાપવિત્ર અને કલ્યાણકારી એવું સાકરિયા સોમવારનું વ્રત થઈ ગયું છે. આ વ્રત વિધિપૂર્વક કરવામાં આવે તો વધુ કલ્યાણકારી છે. બ્રાહ્મણી બોલી, હે ભગવાન, હે ભોળાનાથ, આપ વ્રત વિધિ જણાવો તો હવેથી હું સાકરિયા સોમવારનું વ્રત વિધિપૂર્વક કરીશ અને તમારો મહિમા વધારીશ. મહાદેવે કહ્યું, શ્રાવણ માસના પહેલા સોમવારથી આ વ્રત સોળ સોમવાર સુધી કરવાનું. વ્રતના સોમવારના દિવસે વ્રત કરનારે નિત્યક્રમથી પરિવાર પવિત્ર થઈ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી સવા પાંચ આનાની સાકર લઈ મહાદેવના મંદિરે જવું. ત્યાં દર્શન કરી સાકરના ચાર સરખા ભાગ કરવા. એક ભાગમાં ભાગ મહાદેવને ચડાવવો, બીજો રમતા બાળકોને આપવો, ત્રીજો પોતે પ્રસાદી તરીકે લેવો, ચોથો ભાગ પવિત્ર જળાશયમાં પધરાવવો. આખો દિવસ નકોરો કરવો. માત્ર સાકર પાન પ્રસાદીમાં રાખેલી તે ખવાય અને સાકર પી શકાય, પણ મહાદેવજીની કથા અવશ્ય સાંભળવી. સાંજે એક પૂજન કરવું અને રાત્રે જય મહાદેવનું રટણ કરતા ભોંય સૂઈ જવું. સોળ સોમવાર પૂરા થયા થતાં છેલ્લા સોમવારે સાકરિયા સોમવારનું વ્રતનું ઉજવણું કરવું. તેમાં ઘઉંનો લોટ, ઘી, ગોળ આ ત્રણ વાના સવા શેર માપથી લઈ તેના ચાર લાડુ બનાવવા. તેમાંથી બે રમતા બાળકોને આપવા, ત્રીજા ચોથા લાડુ પ્રસાદ તરીકે પોતે ખાવા અને બધાને વહેંચી દેવા. આ બધું જ સાંજ પડતા પહેલાં પતાવી દેવાનું. આ રીતે ઉજવણું કરી વ્રતની પૂર્ણાહુતિ કરનારા કરનાર રોગ શોક મટી જાય, સર્વ સંકટ ટળી જાય અને નિર્ધનતા મટતા સુખ શાંતિ થાય છે. સ્વપ્ન પૂરું થતાં બ્રાહ્મણી જાગી ગઈ. તેને મહાદેવજીએ કહેલ સાકરિયા સોમવારના વ્રતની તમામ વિધિ યાદ રહી ગઈ હતી. તેથી પછીના સોમવારથી તેને વિધિપૂર્વક વ્રત કરવા માંડી માંડ્યું. બ્રાહ્મણીએ વિધિપૂર્વક વ્રત કરતા સોળ સોમવાર પૂરા કર્યા બાદ બહુ ઉત્સાહથી રૂડી રીતે ઉજવણું કર્યું ને બીજે જ દિવસે તેને પતિ તેનો પતિ અઢળક ધન લઈને ઘેર આવ્યો. પછી બ્રાહ્મણે પડતર જગ્યામાં એક સુંદર મકાન બનાવ્યું અને તેમાં બંને પતિ પત્ની સુખરૂપ રહેવા લાગ્યા. આગળ જતાં તેઓને પુત્રની પ્રાપ્તિ થઈ ને તેમના સુખમાં વધારો થયો. આ બધો સાકરિયા સોમવારના વ્રતનો પ્રભાવ હતો. હે ભોળાનાથ, તમે જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેવા આ કથા વાર્તા વાંચનાર, સાંભળનાર અને શ્રદ્ધાપૂર્વક વ્રત કરનારને ફળજો અને એમને સુખ સમૃદ્ધિ આપજો. જય મહાદેવ, હર હર મહાદેવ. ધન્યવાદ મિત્રો.